નમસ્કાર દર્શક મિત્રો, સોનું ચાંદીમાં વીતેલા સપ્તાહે વર્ષ 2021ના જૂન મહિના પછીનો સૌથી મોટો ઘટાડો જોવાયો છે. અમેરિકાના પ્રેસિડેન્ટ પદે ડોનાલ્ડ ટ્રમ્પનો ભવ્ય વિજય થયો એ પછી વિશ્વના તમામ ચલણો સામે ડોલર મજબૂત થયો. તે પછી ગોલ્ડ અને સિલ્વરમાં ભારે વેચવાલી ફરી વળી અને ગોલ્ડ અને સિલ્વર જે છે એ ઓલ ટાઈમ હાઈથી લગભગ 5.5%થી 6% જેટલા તૂટી ગયા અને વીતેલા સપ્તાહે 4%નો કડાકો બોલી ગયો. એટલે સોનું ચાંદી હાલ સસ્તા થયા છે. તો શું સોના ચાંદીમાં હાલના ભાવે ખરીદી કરાય કે પછી ગોલ્ડ સિલ્વરના ભાવ હજી વધુ ઘટશે? ગોલ્ડ સિલ્વરના ભાવ ઘટ્યા તો તેની પાછળ કયા કારણો જવાબદાર? આ બધા પ્રશ્નો ખૂબ મુશ્કેલ છે. તેમ છતાં આપણે આ સવાલનો જવાબ આ વિડીયોમાં મેળવીશું. આપ આ વિડીયો અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ A2Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ આપણે સોના ચાંદીના ભાવની સાપ્તાહિક વધઘટ ઉપર એક નજર કરી લઈએ તો અમદાવાદ સોના ચાંદી બજાર જે માણેક ચોકમાં આવેલું છે એના ભાવ ઉપર નજર કરીએ તો 999 ટચ સોનું જે છે એ સપ્તાહ દરમિયાન 10 ગ્રામે રૂપિયા 3300 રૂપિયા તૂટી ગયું છે અને એનો હાલ જે છેલ્લો ભાવ શનિવારે 76,700 બોલાયો છે અને હોલમાર્ક દાગીનાનો છેલ્લો ભાવ 75,165 રહ્યો હતો. ચાંદી ચોરસા 1 કિલોએ રૂપિયા 3000 તૂટી અને 88,500નો ભાવ બોલાયો હતો. ચાંદી દિવાળી પહેલા 1 લાખ રૂપિયાને સ્પર્શી ગઈ હતી, તમને યાદ હશે મિત્રો. આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડ ડિસેમ્બર ફ્યુચર જે છે એ 2694 ડોલરથી શરૂમાં વધ્યો, 2693 થયો અને જોરદાર સેલિંગ પ્રેશર આવ્યું તો ઝડપી તૂટી અને 2541 ડોલરની લો બતાવી હતી. સપ્તાહને અંતે 2570 ડોલર એ બંધ રહ્યો છે. ગોલ્ડ ફ્યુચરમાં સતત 6 દિવસથી સળંગ ભાવ ઘટી રહ્યા છે. સપ્તાહ દરમિયાન જોઈએ તો 124 ડોલરનો કડાકો બોલી ગયો છે અને ઓલ ટાઈમ હાઈ જે ભાવ હતો સોનાનો ગોલ્ડ ફ્યુચરનો 2801 ડોલર, ત્યાંથી જોઈએ તો 231 ડોલરનો કડાકો બોલી ગયો છે. સિલ્વર ડિસેમ્બર ફ્યુચર ઉપર નજર કરીએ તો સિલ્વર ડિસેમ્બર ફ્યુચર જે છે એ 31.44 ડોલરથી શરૂમાં વધી અને 31.66 ડોલર થઈ. ત્યાંથી એ ઝડપી તૂટી 29.75 ડોલરની લો બનાવી અને સપ્તાહને અંતે 30.33 ડોલર બંધ રહ્યો હતો. સપ્તાહ દરમિયાન સિલ્વરમાં 1.11 ડોલરનું ગાબડું પડ્યું હતું અને ઓલ ટાઈમ હાઈ ભાવ જે હતો 34.90 ડોલર, ત્યાંથી જોઈએ તો સિલ્વરમાં 4.5 ડોલરનું ગાબડું પડ્યું છે. મિત્રો, સ્પોટ ગોલ્ડની આ બજાર ઉપર નજર કરીએ તો સ્પોટ ગોલ્ડનો ભાવ જે છે એ 2683 ડોલરથી સપ્તાહની શરૂઆતે એ વધ્યો, 2686 ડોલર થયો. ત્યાંથી એ તૂટી 2536 ડોલર થયો. સપ્તાહને અંતે 2561 ડોલરનો ભાવ એ બંધ રહ્યો છે. છેલ્લા 6 ટ્રેડિંગ સેશનથી સ્પોટ ગોલ્ડ સતત ઘટી રહ્યું છે. સપ્તાહ દરમિયાન સ્પોટ ગોલ્ડમાં 122 ડોલરનો કડાકો બોલી ગયો છે. તેવી જ રીતે આપણે સ્પોટ સિલ્વરની વાત કરીએ તો 31.29 ડોલરથી શરૂ થયો, ત્યાંથી એ વધ્યો, 31.59 ડોલર થયો અને ઝડપી તૂટી 29.66 ડોલર થઈ અને સપ્તાહને અંતે 30.21 ડોલર એ બંધ રહ્યો હતો. સપ્તાહ દરમિયાન સ્પોટ સિલ્વરમાં 1 ડોલરનું ગાબડું પડ્યું છે. મિત્રો, આપણે જોઈએ કે સોના ચાંદી બજારમાં જે ઘટાડો આવ્યો, આટલો મોટો કડાકો બોલી ગયો, તો કયા કારણોસર બોલી ગયો? તો સૌ પ્રથમ આપણે જોઈએ તો અમેરિકાના જે પ્રેસિડેન્ટ પદે ડોનાલ્ડ ટ્રમ્પનો એક તો ભવ્ય વિજય થયો, તે પછી વિશ્વના તમામ ચલણો સામે ડોલર સ્ટ્રોંગ થયો અને વીતેલા સપ્તાહે જોઈએ તો ડોલર એક વર્ષની ઊંચાઈ પર પહોંચી ગયો હતો. એટલે ગોલ્ડ સિલ્વરમાં ઊંચા મથાળે નફારૂપી જોરદાર વેચવાલી નીકળી અને ગોલ્ડ સિલ્વરના ભાવ તૂટી ગયા હતા. બીજું કારણ, અમેરિકાની ફેડરલ રિઝર્વે કુલ 75 બેઝિસ પોઈન્ટનો રેટ કટ કર્યો છે અને એ પછી ટ્રેઝરી યીલ્ડ વધીને આવ્યું છે. તેમજ ફેડરલ રિઝર્વના નિવેદન મુજબ જોઈએ તો અમેરિકામાં મોંઘવારીના દર ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે અને ફેડ રેટ કટ જે છે એ કરવામાં હવે ઉતાવળ કરવામાં આવશે નહીં એવું જેરોમ પોવેલનું નિવેદન આવ્યું છે. પરંતુ મિત્રો, ટ્રમ્પ આવ્યા પછી અમેરિકાની આર્થિક પોલિસી અને ફેડ રેટ કટની પોલિસી અનિશ્ચિતતા ભરી હશે એવી ધારણા મૂકવામાં આવી રહી છે. તેમ છતાં ડિસેમ્બર મહિનામાં ફેડરલ રિઝર્વ જે છે એ 25 બેઝિસ પોઈન્ટનો રેટ કટ કરે તેવી એક શક્યતા જોવાઈ રહી છે, જો કે ન પણ કરે, કારણ કે 75 બેઝિસ પોઈન્ટનો રેટ કટ પછી અમેરિકાની આર્થિક સ્થિતિ પર નજર રાખવામાં આવશે, મોંઘવારી પર નજર રાખવામાં આવશે અને મેન્યુફેક્ચરિંગ ડેટા, જે બીજા બધા ડેટા આવતા હોય છે, સેલ્સના ડેટા અને બધા, એના ઉપર નજર રાખવામાં આવશે અને ડોનાલ્ડ ટ્રમ્પ જે છે સત્તા પર આવી જાય પછી યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવી પણ એક ગણતરી મૂકવામાં આવી રહી છે. આથી જોઈએ તો ગોલ્ડ સિલ્વરમાં વેચવાલી આવી છે અને હાલ કોઈ નવું બાઇંગ આવતું નથી, જેને કારણે ગોલ્ડ સિલ્વરમાં એટ્રેક્શન ઘટ્યું છે. મિત્રો, ત્રીજું કારણ છે કે ગોલ્ડ સિલ્વરના ભાવ એટલા બધા ઝડપી અને એક તરફી વધ્યા હતા. તમે તો સાક્ષી છો કે ગોલ્ડ સિલ્વરના ભાવ સળંગ વધ્યા હતા.
આથી ગોલ્ડ અને silver જે છે એ ટેકનિકલી જોઈએ તો હાઈલી ઓવરબોટ થઈ ગયા હતા અને એને કારણે ઊંચા મથાળે ભારે વેચવાલી જોવા મળી. જે બુલ ઓપરેટરો હતા ફ્યુચરમાં, એમણે ભારે વેચવાલી કરી નફો બુક કર્યો, એટલે આ ઘટાડો આવ્યો અને આ ઘટાડો ડ્યુ પણ હતો. પરંતુ મિત્રો, ગોલ્ડ સિલ્વરના ભાવ એટલા માટે જ આ ઘટીને આવ્યા, ઓવરબોટ સિચ્યુએશનને કારણે જ. હવે મિત્રો, સવાલ એ છે કે આગામી સપ્તાહે સોનું ચાંદી હજી સસ્તા થશે અને નવી ખરીદી હાલના ભાવે કરાય કે ના કરાય? તો મિત્રો, ટેકનિકલી જોવા જઈએ તો ગોલ્ડ સિલ્વર એ તમામ સપોર્ટ લેવલ હાલ તોડીને નીચે ગયા છે. એટલે હાલ વાયદા બજારમાં જોઈએ તો ટેકનિકલી ઉછાળે વેચવાની લાઈન પડી છે. હાલ વીતેલા સપ્તાહે સળંગ 6 દિવસ ભાવ ઘટ્યા છે, તો એકાદ બે દિવસ પ્રત્યાઘાતી સુધારો આવે, બાઉન્સ બેક પણ થાય, પણ તે કામ ચલાવું હશે અને નજીકના ગાળામાં કોઈ બહુ મોટી તેજી થાય તેવી કોઈ શક્યતાઓ હું જોઈ રહ્યો નથી. એટલે મિત્રો, આગામી દિવસોમાં ગોલ્ડમાં $2500નો એક ખૂબ મજબૂત સપોર્ટ લેવલ આવે છે. વીતેલા સપ્તાહે ગોલ્ડ $2541 થઈ ગયું છે, પણ $2500નો એક મજબૂત સપોર્ટ લેવલ આવે છે, જેથી ગોલ્ડમાં 2500થી માંડીને $2525 સુધી આસપાસ તમે ખરીદી કરી શકો છો. એ તમને નફો કરાવશે. તેવી જ રીતે ચાંદીમાં પણ $30 આજબુ $30નો જે લેવલ છે એ એક મજબૂત સપોર્ટ લેવલનું કામ કરશે. આ લેવલ આસપાસ તમે બાય કરી શકો છો. મિત્રો, બીજું મારે તમને એ કહેવું છે કે ફ્યુચરમાં ભાવ ઘટશે તો હાજર બજારમાં સોના ચાંદીના ભાવ ઘટી શકે છે, પણ સોના ચાંદીમાં રોકાણ કરતા રોકાણકારો માટે આ ભાવે ખરીદી કરવાની તક મળી છે એમ સમજીને રોકાણ કરવું જોઈએ, કારણ કે લાંબા ગાળાનો જે ટ્રેન્ડ છે એ હજુ અકબંધ છે, તેજીમાં અકબંધ છે. જેને જરૂરિયાત હોય, લગ્ન પ્રસંગની ખરીદી હોય કે કોઈ શુભ પ્રસંગ આવવાનો હોય તો અથવા ભવિષ્યનું પ્લાનિંગ કરવાનું હોય તો સોનું ચાંદી છે એ હાલના ભાવે ખરીદી કરી શકાય છે. નીચા ભાવે ખરીદી કરવાની તક મળી છે તેમ સમજી અને ખરીદી કરવી જોઈએ. મિત્રો, મેં હમણાં જ વાત કરી કે આપના ઘરે કોઈ સુપ્રસંગ ભવિષ્યમાં આવવાનો હોય અથવા આપની જરૂરિયાત હોય તો આપ એસઆઈપી પણ કરી શકો છો. ગોલ્ડ ETF, silver ETF પણ છે, સારી વ્યવસ્થા છે. તમે એમાં દર મહિને એસઆઈપી પણ કરી શકો છો અને ભવિષ્યનું પ્લાનિંગ પણ કરી શકો છો. ખૂબ સુંદર વ્યવસ્થા છે. ડિજિટલી જોવા જઈએ તો સોશિયલ મીડિયા આવ્યા પછી અને ડિજિટલ મીડિયા આવ્યા પછી અને ઓનલાઈન ટ્રેડિંગ થયા પછી ખૂબ સારી સગવડો થઈ ગઈ છે. તો આપ તમારા ભવિષ્યનું યોગ્ય પ્લાનિંગ કરજો સોના ચાંદીમાં ખાસ કરીને, કારણ કે કૂદકે ને ભૂસકે ભાવ વધી રહ્યા છે. મોંઘવારી કરતાં પણ સોના ચાંદીના ભાવ ખૂબ વધી રહ્યા છે. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ્સ કરજો. Thank you very much.